ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. ચાર એપ્રિલ બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. કેવો રહેશે તમારો આજનો દિવસ? આજે ચંદ્ર સિંહ રાશિમાં સંચાર કરશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, તમને આ અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે મકર રાશિના જાતકોને વેપારના ક્ષેત્રમાં સાનુકૂળતા લાભની લાભથી આનંદ મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, જેના કારણે તમે તમારા ભવિષ્ય વિશે ઓછી ચિંતા કરશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને આજે સખત મહેનત કરતા જોવા મળશે. આજે ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાની યોજના પણ બની શકે છે. કેવો રહેશે તમારો આજનો દિવસ? નંબર એક, મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના લોકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે સપ્તાહનો પહેલો દિવસ ધર્મ કાર્યમાં પસાર થશે. આજે કાર્યસ્થળ પર તમારા પક્ષમાં કેટલાક ફેરફારો થઈ શકે છે. આ તમારા આગળના માર્ગના માર્ગને સરળ બનાવશે, જેને જોઈને તમારા સહકર્મચારીઓનો મૂડ બગડી શકે છે, પરંતુ તમારું સારું વર્તન દરેકને ખુશ કરશે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સખત મહેનતની જરૂર પડશે. સાંજના સમયે જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડીક સમસ્યા આવી શકે છે, પરંતુ ટૂંક સમયમાં વધુ નિયંત્રણમાં આવી જશે. આજે ભાગ્ય તોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. એકવી બીલીપત્ર પર ચંદન લગાવીને શિવલિંગને અર્પણ કરો. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિના લોકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોના પરિવારમાં આજે કોઈક શુભ કાર્યની ચર્ચા થઈ શકે છે, જેમાં પરિવારના વડીલોની સલાહ જરૂરી રહેશે. આજે સંતાનના ભવિષ્યને લઈને થોડીક ચિંતા થઈ શકે છે. વેપાર ધંધાને આજે નવી ગતિ મળશે. વેપારીઓને આજે પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે. આજે સાસરી પક્ષ તરફથી માન સન્માન જોવા મળશે. આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, કારણ કે વધુ પડતું દોડવાથી પગમાં દુખાવો જેવી સમસ્યાઓ થઈ શકે છે. આજે ભાગ્ય ચોસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર મધની ધારા ચડાવો. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના જાતકોના અક્ષર ક, છ અને ઘ. આજે મિથુન રાશિના લોકોની રુચિ સામાજિક કાર્યોમાં વધશે. જો તમારે આજે વ્યવસાયના સંબંધોમાં મુસાફરી કરવી હોય તો ચોક્કસ કરો, કારણ કે યાત્રા સુખદ અને લાભદાયક રહેશે. વિદ્યાર્થીઓને શિક્ષકોના આશીર્વાદ મળશે. આજે માતા માતાના સ્વાસ્થ્યમાં થોડીક સમસ્યા આવી શકે છે, જેથી તેમના ખાનપાનનું વિશેષ ધ્યાન રાખો. આજે ઉચ્ચ ઉચ્ચ અધિકારીઓની કૃપાથી તમને નોકરીમાં પ્રમોશન મળતું જોવા મળશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર તલ અને જવ અર્પણ કરો અને પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. નંબર ચાર, કર્ક રાશિ વિશે વાત કરીએ તો કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોને અઠવાડિયાના પહેલા દિવસે અચાનક મોટી રકમ મળી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. જો તમે ક્યાંક રોકાણ કરવા માંગો છો તો આજનો દિવસ તેના માટે સારો રહેશે. આજે તમારા માન, પદ અને પ્રતિષ્ઠામાં વધારો થતો જોવા મળે છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો, કારણ કે ઉતાવળે લીધેલા નિર્ણયો તમને નુકસાન પહોંચાડી શકે છે. રાત્રિનો સમય પૂજા અને ભગવાનમાં શ્રદ્ધામાં વિતાવવાથી તમને લાભ થશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસા અથવા શિવ કષ્ટનો પાઠ કરો. નંબર પાંચ, સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકોને આજે રાજકીય ક્ષેત્રે ઇચ્છિત પરિણામ મળશે. બાળકો પ્રત્યેની જવાબદારીઓ પણ આજે પૂરી થશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ છે તો આજે તેને પૂર્ણ કરવાનો દિવસ છે. આજે તમે તમારા વ્યવસાય માટે નવી યોજનાઓ બનાવશો જે ભવિષ્યમાં તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. આજે તમને આંખ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, તેથી સાવચેત રહો. સાંજ પરિવારના નાના બાળકો સાથે રમતો રમીને વિતાવશે. આજે ભાગ્ય ઓગણએંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવની પૂજા કર્યા પછી ચોખા જરૂરતમંદોને દાન કરો. નંબર છ, કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકોએ આજે ખર્ચ પર નિયંત્રણ રાખો અને જ્યાં તમારી પાસે સંપૂર્ણ માહિતી ન હોય ત્યાં રોકાણ કરવાનું ટાળો. વ્યવસાય માટે આજે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડશે. તમારા તમારા તમારે તમારા પિતાની સલાહની જરૂર પડશે. આજનો દિવસ દાન અને સેવામાં પસાર થશે અને શત્રુઓ જીતશે, પરંતુ તેમ છતાં તેઓ તમને નુકસાન પહોંચાડી શકે નહીં. વિવાહિત જીવનમાં આનંદની અનુભૂતિ થશે અને મનથી પણ આનંદથી મનથી પણ આનંદની અનુભૂતિ થશે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવને લોટ, ઘી અને ખાંડથી બનેલું ભોજન અર્પણ કરો. નંબર સાત, તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકો માટે સપ્તાહના પ્રથમ દિવસે વ્યવસાયમાં આવકના નવા સ્ત્રોત બનશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. વિદ્યાર્થીઓને શિક્ષણ સ્પર્ધાના ક્ષેત્રમાં વિશેષ સફળતા મળશે. કાર્યસ્થળમાં વાણીની નમ્રતા અને લોકોને પ્રભાવિત કરશે, જેના કારણે તમને વિશેષ સન્માન મળશે. અંગત અને વ્યાવસાયિક જીવનમાં વધુ દોડધામ થઈ શકે છે, જે તમારા સ્વાસ્થ્ય પર વધુ અસર કરી શકે છે, તેથી સાવચેત રહો.
જીવનસાથીનો વિશેષ સહયોગ મળશે. આજે ભાગ્ય ચોરાણું ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને રુદ્રાક્ષ માળા સાથે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. નંબર આઠ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ આનંદદાયક રહેશે. જો આર્થિક બાજુ મજબૂત હશે તો ધન, સન્માન અને કીર્તિમાં વધારો થશે. તમારા અટકેલા કામ આજે પૂરા થતા જણાય છે, પરંતુ તમારે આળસ છોડીને આગળ વધવું પડશે. નોકરી અને વ્યવસાયમાં આજે તમારે તમારી વાણી પર સંયમ ન રાખીને પ્રતિકૂળ પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે, તેથી તમારી વાણીમાં નમ્રતા જાળવો. સાંજનો સમય પ્રિયજનો સાથે આનંદમાં પસાર થશે. આજે ભાગ્ય એક્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને સવાર-સાંજ શિવલિંગ ચાલીસાનો પાઠ કરો. નંબર નવ, ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના જાતકોએ અઠવાડિયાના પહેલા દિવસે પૈસાની લેવડ-દેવડમાં સાવધાની રાખવી પડશે, કારણ કે તમારા પૈસા ફસાઈ શકે છે. જેના માટે તમારે કોર્ટના ચક્કર લગાવવી લગાવવા પડી શકે છે, પરંતુ તેમ છતાં તમે નિષ્ક્રિયતાનો સામનો કરવો પડશે, તેથી સાવચેત રહો. આજે ઘરની વસ્તુઓ પર પૈસા ખર્ચવાથી તમારું મન પ્રસન્ન રહેશે. આજે સાંસારિક સુખ-સુવિધાઓના સાધનોમાં વધારો થશે. ધંધાના સંબંધોમાં કેટલીક મુસાફરીની જરૂર પડી શકે છે. આજે કોઈક જૂના મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવની પૂજા કરો અને તલ મિશ્રિત કાચા ચોખાનું દાન કરો. નંબર દસ, મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મકર રાશિના જાતકોના અક્ષર ખ, જ. મકર રાશિના જાતકોને આજે આજે વેપારના ક્ષેત્રમાં સાનુકૂળતા લાભથી આનંદ મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, જેના કારણે તમે તમારા ભવિષ્ય વિશે ઓછી ચિંતા કરશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ આજે સખત મહેનત કરતા જોવા મળશે. આજે ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાની યોજના પણ બની શકે છે. વાહનનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહો, કારણ કે વાહન અચાનક બગડવાથી તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે. આજે ભાગ્ય એક્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને સવાર-સાંજ શિવ ચાલીસાનો પાઠ કરો. નંબર નંબર અગિયાર, કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, છ, છ. કુંભ રાશિના સાપ્તાહિકના પહેલા જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદવાના ખરીદવા માંગતા હોય તો તેની ખરીદી અને વેચાણ કરતા પહેલા તમારા કાયદિક કાયદાકીય પાસાઓ પર ગંભીરતાથી વિચાર કરો અને કોઈ પણ વસ્તુ પર હસ્તાક્ષર કરતા પહેલા સારી રીતે વિચારી લો. આજે સંતાનના સ્વાસ્થ્યમાં ઘટાડો થઈ શકે છે, જેના કારણે તમે ચિંતિત રહેશો અને દોડધામ અને ખર્ચ પણ વધુ રહેશે. જો તમારે આજે કોઈની સાથે પૈસાની લેવડ-દેવડ કરવી હોય તો સાવધાનીથી કરો. આજે ભાગ્ય ઓગણએંસી ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને પૂજામાં શિવલિંગ પર ગંગાજળ ચડાવો. નંબર બાર, મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોને પહેલા સપ્તાહમાં તેમના માતા-પિતાના આશીર્વાદ મળશે અને તેમની સલાહથી તેમનો વ્યવસાય ખીલશે, જેના કારણે તમે સફળતાની સીડીઓ ચડશો. વિદ્યાર્થીઓના માનસિક અને બૌદ્ધિક ભારને ઓછા કરવા માટે આજનો દિવસ સારો રહેશે. સાંજે આસપાસ ફરતી વખતે તમને કેટલીક શુભ માહિતી મળી શકે છે, જે તમારા માટે ઉપયોગી થશે. વિવાહિત જીવન આનંદમય રહેશે અને જીવનસાથી સાથે લાંબા અંતરની યાત્રા પર જઈ શકો છો. આજે ભાગ્ય છન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવની પૂજા કર્યા પછી ચોખા જરૂરિયાતમંદોને દાન કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.